એક રાષ્ટ્ર એક ચૂંટણી વિધેયકોની સમીક્ષા કરતી સંસદીય સમિતિનો કાર્યકાળ લંબાવાયો. એક રાષ્ટ્ર એક ચૂંટણી વિધેયકોની સમીક્ષા કરતી સંસદીય સમિતિનો કાર્યકાળ લંબાવાયો. એક રાષ્ટ્ર એક ચૂંટણીના ખ્યાલને સાકાર કરવા સંબંધિત બે મહત્વપૂર્ણ વિધેયકોની સમીક્ષા માટે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિના કાર્યકાળને લોકસભા દ્વારા લંબાવવામાં આવ્યો છે. આ અંગેનો પ્રસ્તાવ નીચલા ગૃહમાં સર્વસંમતિથી સ્વીકારવામાં આવ્યો હતો, જે આ મુદ્દા પર વ્યાપક ચર્ચા વિચારણાની આવશ્યકતા દર્શાવે છે. આ નિર્ણયથી સમિતિને તેની ભલામણો અને અહેવાલ રજૂ કરવા માટે વધુ સમય મળશે. આ સંયુક્ત સંસદીય સમિતિના અધ્યક્ષ પીપી ચૌધરી દ્વારા કાર્યકાળ લંબાવવાનો પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરવામાં આવ્યો હતો. સમિતિ બંધારણ 129 મો સુધારો વિધેયક 2024 અને કેન્દ્રશાસિત પ્રદેશ કાયદા સુધારો વિધેયક 2024ની ઝીણવટભરી સમીક્ષા કરી હતી. આ વિધેયકોનો મુખ્ય ઉદ્દેશ લોકસભા અને તમામ રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણીઓ એકસાથે યોજવાનો છે, જેથી દેશભરમાં વારંવાર થતી ચૂંટણી પ્રક્રિયાઓનો બોજ ઘટાડી શકાય. સમિતિને હવે શિયાળુ સત્ર 2025ના અંતિમ સપ્તાહના પ્રથમ દિવસ સુધી પોતાનો અહેવાલ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો છે. આ કાર્યકાળનું વિસ્તરણ સુનિશ્ચિત કરશે કે સમિતિ વિધેયકના તમામ પાસાઓ પર ગહનતાથી વિચાર વિમર્શ કરી શકે અને કાયદાકીય નિષ્ણાતો તેમજ અન્ય સંબંધિત પક્ષોના મંતવ્યોને ધ્યાનમાં લઈ શકે. સરકારનું માનવું છે કે આ સુધારાથી દેશના સંસાધનો અને સમયની બચત થશે.
With your permission, I wish to move that this House do extend time for the presentation of the report of the Joint Committee on the Constitution 129th Amendment Bill 2024 and the Union Territories Laws Amendment Bill 2024 up to the first day of the last week of the winter session 2025.
प्रश्न यह है कि माननीय सदस्य श्री पीपी चौधरी जी द्वारा प्रस्तुत प्रस्ताव को स्वीकृत किया जाए। जो सदस्य प्रस्ताव के पक्ष में है वो हाँ कहें।
हाँ।
जो सदस्य प्रस्ताव के विपक्ष में है वे ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ, प्रस्ताव स्वीकृत हुआ।